આજે દિલ્હીના વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા છે, જેમાં આમ આદમી પાર્ટીની હાર થઈ છે. કહેવાય છેલ્લા ત્રણ ટર્મથી સત્તામાં આમ આદમી પાર્ટી રહી હતી ને આજે કાંઈ આમ આદમી પાર્ટીને બાવીસ જેટલી સીટો દિલ્હીમાં પ્રાપ્ત થઈ છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીને અડતાલીસ જેટલી સીટો મળતાની સાથે જ હવે રાજનીતિ પણ ગરમ થઈ છે. આ મામલાને લઈને જે દિલ્હીમાં હાલ આમ આદમી પાર્ટીની જે હાર થઈ છે તેને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi શું માની રહ્યા છે, શું એવા કારણો છે, ક્યાં કચાશ રહી ગઈ છે પાર્ટીથી કે જે એક તરફ આમ આદમી પાર્ટી દાવો કરી રહી હતી જીતનો, પરંતુ આ એક નિરાશાજનક પરિણામ આદમી આમ આદમી પાર્ટીને મળ્યા છે. સીધી તેમની સાથે વાતચીત કરીશું. ઈશુદાનભાઈ, શું કહેશો, ત્રણ ટર્મથી આમ આદમી પાર્ટી સત્તામાં હતી, આમ આદમી પાર્ટી વિચારી પણ નહીં હોય એ પ્રકારે હાલ હારનો સામનો કરવો પડ્યો છે.
સી, આમ આદમી પાર્ટી એ આંદોલનમાંથી ઉભરેલી પાર્ટી છે. આમ આદમી પાર્ટી કોઈ સત્તા માટે જન્મી નથી. સત્તા નહોતી ત્યારે કામ કરતા હતા, સત્તા આવી ત્યારે પણ સારા કામ કર્યા અને સત્તા નહીં હોય ત્યારે પણ કામ કરીશું. બીજું કે આમ આદમી પાર્ટીને ચુમ્માલીસ ટકા મત મળ્યા, જ્યારે ભાજપને છેતાલીસ ટકા મળ્યા છે. માત્ર બે ટકાનો જ ફરક છે. બે ટકાના મતદાનમાં અને સામે અગિયાર ટકા છે એ વિપક્ષને મળ્યું છે. એટલે બહુ સ્પષ્ટ છે કે ભાજપ વિરુદ્ધ જનાધાર દિલ્હીની જનતાએ તો આમ તો આપ્યો, ચોપન ટકા મત ભાજપની વિરુદ્ધ છે. એટલે એ બાબતે બહુ ક્લિયર છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડી. અચ્છા, અરવિંદ કેજરીવાલજી વિરુદ્ધ કોણ કોણ હતું? તો કે અરવિંદ કેજરીવાલજી વિરુદ્ધ ભાજપ, ભાજપના ગુંડાઓ, ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ, ચૂંટણી પંચ અને દિલ્હી પોલીસ અને ભાજપના હજારો કરોડ રૂપિયા. તમે જુઓ, પ્રવેશ વર્મા બેફામપણે એક પચીસો પચીસો રૂપિયા રોકડા આપતો હોય મહિલાઓને, અને એની સામે એ મહિલાને ચૂંટણી પંચ જોતો રહે અને કંઈ પગલાં પણ ન ભરે. એટલે આ તમામ બાબતો એવી છે કે જેની કામની રાજનીતિ કરતાં ગુંડાઓ ગુંડાગર્દીની જીત થઈ છે, એ સૌ માટે એક તો અફસોસજનક છે. પણ છતાંય જે જે કામ કર્યું છે સૌને અભિનંદન. પાર્ટીમાં હાર જીત ચાલ્યા કરતી હોય છે. ચૂંટણી હારે ઇન્દિરા ગાંધીજી હાર્યા હતા, ઘણા મુખ્યમંત્રીઓ ચૂંટણી હાર્યા છે, એ તો રૂટીન પ્રક્રિયા છે. તો બે ટકાનો ફરક છે ખાલી, આટલું બધું કરવા છતાંય. એટલે આમ આદમી પાર્ટી અને arvind kejriwal એની વિચારધારા મજબૂતાઈથી લડી છે, લડ્યા છે, એ સૌને અભિનંદન અને આગામી સમયમાં પણ મજબૂતાઈથી કામ કરતા રહેશું.
આમ આદમી પાર્ટી માટે દિલ્હી એક સ્ટ્રોંગ હોલ્ડ કહેવામાં આવતું હતું, કેમ કે આમ આદમી પાર્ટીની શરૂઆત જ દિલ્હીથી થઈ.
જેમ દિલ્હીના મુખ્યમંત્રી જે પૂર્વ રહ્યા છે arvind kejriwal, તેમને પણ જનતાએ ન સ્વીકારે એવું કહી શકીએ, કેમ કે તેમને હારનો સામનો કરવો પડ્યો. તો આ ઘટનામાં કઈ રીતે જોઈ રહ્યા છે? એક તરફ arvind kejriwal કહી રહ્યા હતા હું કટ્ટર ઈમાનદાર છું, જનતાની સહાનુભૂતિ પર જો એમને એમના પર કેસ થયા તો જનતાને લાગત કે ભાઈ એમના ઉપર ખોટા કેસ થયા છે, તો એમના મંત્રીને કે એમના નેતાને ધારાસભ્યને જીતાડી શકતા હતા, આવું કેમ?
નહીં, તમે જુઓ, આ આખી ખેલ કર્યું એ ભાજપે કર્યું. કઈ રીતે?
હમ
તમે જુઓ કે ભાજપે ઉત્તર પ્રદેશ, હરિયાણા સહિતના આસપાસના વિસ્તારના ભાજપના કાર્યકર્તાઓને એક તો એડ કર્યા મતદાર યાદીમાં, આમ આદમી પાર્ટીના જેટલા સપોર્ટેડ હતા, સપોર્ટર હતા એને કેન્સલ કર્યા.
અચ્છા.
હવે એક લાખની વિધાનસભા હોય એમાં દસ પંદર હજાર મતોને તમે ફેરફાર કરો છો, એટલે તો કરવા શું કરવા શું માંગો છો એમ? એટલે સ્પષ્ટપણે એ બાબતે ક્લિયર છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ, જો કે ચૂંટણી તો ઇન્દિરા ગાંધીજી હાર્યા હતા, એવું નહોતું, પુષ્કર ધામીજી હાર્યા, મમતા બેનર્જી હાર્યા પોતે, હારજીત, પણ ભાજપે જે હથકંડા અપનાવ્યા છે એ ગજબના છે.
હમ
પણ સૌથી મોટી વસ્તુ એ છે કે કામની રાજનીતિ પહેલી વખત હિન્દુસ્તાનમાં કોઈ કરી હોય તો આમ આદમી પાર્ટીએ કરી.
હમ
પ્રજાના ટેક્સના પૈસા એને પરત ફ્રીથી સેવાઓના માધ્યમથી આપવા તો આમ આદમી પાર્ટી કરી અને આ ગુંડાગર્દીની થઈ ગઈ જીત. આ બહુ મોટો ચેલેન્જ છે. બીજું કે મારે ભાજપના નેતાઓને અભિનંદન આપીને કહેવું છે કે તમે ગુજરાતની જેમ ખેલ ન કરતા.
અચ્છા.
તમે જે પણ કલ્યાણકારી યોજનાઓ છે, તમે કીધું કે ફ્રી વીજળી ત્યાં ચાલુ રાખીશું, તો તમારા મિત્રને ત્યાં મોકલી અને ફ્રી વીજળી બંધ ન કરી દેતા, મોંઘી ન કરી દેતા ગુજરાતની જેમ.
હમ હમ હમ
તમે એવું કીધું કે એકવીસ પચીસો રૂપિયા મહિલાઓને આપીશું દર મહિને, તો મહિલાઓને પચીસો ચાલુ કરી દેજો. તમે ગુજરાતની મહિલાઓને તો ભલે ઠેંગો બતાવ્યો, પણ એ વાયદો તમે પૂરો કરજો. તમે કીધું હતું કે ભાઈ અમે સારી વ્યવસ્થા લાવીશું, સારી સ્કૂલો, સારી સ્કૂલો તમે લાવવા નથી. ગુજરાતમાં પાંચ હજાર સ્કૂલો બંધ કરી તમે, પણ ગુજરાતની જેમ દિલ્હીમાં ન કરતા. ગુજરાતમાં જેમ સરકારી સ્કૂલોને ભાજપના નેતાઓએ પ્રાઇવેટ કરી નાખી અને પોતે અત્યારે લાખો રૂપિયા ફી વસૂલે છે, એવું મહેરબાની કરીને દિલ્હીમાં ન કરતા.
હમ
તમે જે હોસ્પિટલો અહીંયા ગુજરાતની હતી એ ભાજપના નેતાઓએ મિત્રો અથવા તો પોતે કબજે કરી અને હોસ્પિટલોમાં મોંઘી સારવાર કરી નાખી, એવું દિલ્હીમાં ન કરતા. મોહલ્લા ક્લિનિક બંધ ન કરતા. તમે સારું કામ કરજો, કારણ કે દિલ્હીની જનતાએ તમને સત્યાવીસ વર્ષ બાદ મોકો આપ્યો છે.
સુશાંતભાઈ, તમે કહી રહ્યા છો કે આમ આદમી પાર્ટીએ કામની રાજનીતિ કરી છે, અલગ અલગ બાબતો તમે ગણાવી, તો પછી આવી તો જનતામાં એટલી એન્ટી ઇન્કમ્બન્સી કેમ જોવા મળી? તો કામ કરે આમ આદમી પાર્ટી આપણે માનીએ તો થોડી ઘણી આપણે જોઈ શકીએ કે સીધા જે એક સમયે વિધાનસભામાં દિલ્હીની બાસઠ બેઠક લાવનારી આમ આદમી પાર્ટી જ્યારે બાવીસ બેઠક ઉપર આવી જાય તો પછી કેવી રીતે કહી શકીએ કે કામ થયું છે?
નહીં, મતદાન તમે જુઓ ટકાવારી તો બે ટકામાં જ ફરક છે.
ભાજ હું એ એ જ સમજાવું છું ને કે ભાજપે કેવા ખેલ હથકંડા અપનાવ્યા ચૂંટણી પંચને સાથે રાખીને.
તો પછી આટલું મોટું ડિસ્ટન્સ કેમ?
મતદારના આંકડાઓમાં બહુ મોટી ગફલતો કરી છે ભાજપે, બહુ મોટી ગફલતો કરી છે. ભલે હવે આજે બહાર આવે કે પાંચ પચીસ વર્ષ પછી આવશે કે ચાલીસ વર્ષ પછી આવે, પણ હથકંડા અપનાવવામાં આવ્યા છે.
હમ
બીજું કે પ્રવેશ વર્મા પચીસો રોકડા આપી રહ્યો હોય અને કિલો કિલોમીટરની મહિલાઓની લાઈન હોય અને મીડિયા લાઈવ બતાવતું હોય તોય ચૂંટણી પંચને દેખાય નહીં.
હમ હમ
દિલ્હીની પોલીસ છે એ આમ આદમી પાર્ટીની પ્રચાર કરવા માટે રહેવા ન દે. એટલે આ હદે જે કરવામાં આવ્યા, હથકંડા અપનાવવામાં આવ્યા, પણ છતાંય ચુમ્માલીસ ટકા મત, એટલે કે આમ આદમીએ તો બધાએ મત આપ્યા જ છે, એનો અર્થ એ જ થયો.
હમ અચ્છા.
બીજું કે અગિયાર ટકા મત બીજી પાર્ટીઓને મળ્યા છે, બરાબર છે.
હમ
એમાં કોંગ્રેસ છ ટકા મત લઈ ગઈ, ગયા વખતે ચાર ટકા લઈ ગઈ હતી. કોંગ્રેસ ત્યાં લડવાની જરૂર નહોતી, પણ ખેર ઠીક છે, હવે કોંગ્રેસને મારે આપણે કંઈ ટિપ્પણી કરવાની જરૂર નથી.
હમ હમ
એનો લોકતંત્ર છે, એનો પક્ષ છે, એ લડે તો લડી શકે.
હમ
એટલે આ બધા કારણો હશે. બીજા પણ અમારા પણ જ્યાં કંઈ ક્ષતિ રહી ગઈ હશે, અમારામાં પણ કામોમાં, કાર્યોમાં, લોકો સુધી પહોંચવામાં ક્ષતિ રહી ગઈ હશે, તો એને સુધારવાનો મોકો મળશે.
હમ
અને દિલ્હીમાં તો આમે એંસી ટકા તો એલજી જ ચલાવતા હતા. અત્યારે ભાજપ વાળા કૂદે છે ડબલ એન્જિન ડબલ એન્જિન, સત્તા તમારી જ હતી.
હમ હમ
મુખ્યમંત્રી પાસે મંત્રીઓ કે અધિકારીઓને બદલવાનો જો પાવર ન હોય તો મુખ્યમંત્રી શું કામના?
હમ
અને તમે ચાલીસ કે પિસ્તાલીસે સત્તા આવત તોય તમે ક્યાં રહેવા દેવાના હતા? મહારાષ્ટ્રની જેમ ન કરો તો ક્યાં ખેલ? એટલે હું તો એમ કહું છું કે દિલ્હીની જનતાએ ભાજપને મેન્ડેટ આપ્યો છે, હવે ભાજપ કામ કરીને બતાવે. એ બધા બહુ મોટા ખેલ કરતા હતા ને, હવે કામ કરીને બતાવે.
વિષ્ણુભાઈ, જ્યારે જ્યારે વિપક્ષ ચૂંટણી હારે છે ત્યારે આ મુદ્દો ઉઠાવતો હોય છે કે ભાઈ ચૂંટણીમાં ટકાવારી જે છે અચાનક અંતિમ સમયમાં વધી જાય છે, કંઈ ઘાલમેલ ચાલી રહી છે. તો એટલે એવું નથી લાગતું કે ભાઈ ચૂંટણી એટલે જીતે છે વિપક્ષ ત્યારે કંઈ એવું નથી કે એવા આરોપો લાગે છે કે હારી જાય છે ત્યારે ઈવીએમનું બહાનું કાઢી દે છે, તો આ રીઝન શું હોઈ શકે?
તમે મને તમે મને એમ કહો કે ચંદીગઢમાં ત્રીસ બત્રીસ મત હતા, એમાં જો ભાજપ હથકંડા અપનાવતું હોય અને એમાં ચેકા મારીને સુપ્રીમ કોર્ટ સુધી જવું પડતું હોય તો તમે એમ કહો છો કે ઈવીએમમાં ચૂંટણીઓમાં ન કરે.
હમ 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 હમ
અને પાછો આ રાજીવ કુમાર રિટાયર થાય છે આગલા મહિને, એટલે ફરીથી ભાજપમાં ગોઠવા માટે તો ખેલ કરે છે.
હમ
તમે જુઓ ચૂંટણી પંચ અત્યાર સુધીની કામગીરી, ઇતિહાસમાં ચૂંટણી પંચ આટલો નબળો ચૂંટણી પંચ ક્યાંય જોયો નથી, એટલી હદે નબળો છે. તો આ થઈ શું રહ્યું છે? તો તમે ચૂંટણીઓ કેમ જાહેર કરો છો? બીજું કે માની લો કે અમે કીધું, અમે તેમ કે ચાલો તમને અભિનંદન આપીએ, હાલો, અમે કાંઈ કહેતા નથી, તમે કામ જે કીધું છે એ તો ગેરંટીઓ પૂરી કરો ને.
હમ હમ
એવું કહેતા હતા ને મોદીની ગેરંટી છે. હવે મોદીની ગેરંટી પચીસો મહિલાઓ આપ, પચીસો રૂપિયા મહિલાને આપીને પૂરી કરે મોદીજી.
મોદીજી જે પણ કલ્યાણકારી યોજનાઓ છે ચાલુ રાખીને પૂરી કરે. તમે ટ્રમ્પ જ્યારે આવ્યા, એની વાઈફ અરવિંદ કેજરીવાલજી હતા, તો તમે એમની વાઈફને એ સ્કૂલ સારી, સ્કૂલ ઓફ એક્સલન્સ દેખાડીને તમારી મારી ઇજ્જત બચી ગઈ હતી.
હમ
હવે એ સ્કૂલ ઓફ એક્સલન્સ તો ભાજપવાળા લઈ લેવાના, તો તમે શું બચાવશો ઇજ્જત? અરવિંદ કેજરીવાલને મનીષ સિસોદિયાને કારણે સ્કૂલ બચે, સ્કૂલો બચી, શિક્ષણની રાજનીતિ થઈ, કામની રાજનીતિ થઈ, આરોગ્યની રાજનીતિ થઈ. હવે શું થવાનું છે દેશમાં? લખી રાખજો, દિલ્હીમાં મોટી આપદા હવે આવી છે. આ દિલ્હીની ઝૂંપડપટ્ટીઓને તોડી નાખશે. ત્યાં મોટી મોટી મિત્રોની ફાઇવ સ્ટાર હોટલો બનશે. લખી રાખજો અમારા શબ્દ. બધું ફ્રી આવે છે, બધું બંધ કરી દેશે. આ ફ્રી આપતા હતા એની તકલીફ છે, ફ્રી એના મિત્રોને આપવું છે.
અચ્છા.
પંદર લાખ સોળ લાખ કરોડ ઉદ્યોગપતિઓને માફ કર્યા, ખેડૂતોને ન કર્યા તો ખબર નથી પડતી આપણે. મધ્યમ વર્ગને કેમ નથી કરતા? ચલો હોમ લોન આમ તમારી મારી ચાલે છે, કેમ માફ નથી કરતા?
હમ
આટલી જૂઠી પાર્ટી એણે પોતે
હમ હમ
હથકંડા અપનાવીને એ સાબિત કરવા માંગે છે કે ફ્રીની કાંઈ જરૂર નથી, આ પ્રજાને જેટલું લૂંટો લૂંટાય એટલું.
ઈસુદાનભાઈ, એવી એવી વસ્તુ લાગે તમને કે ભાઈ ગઠબંધનની અહીંયા આવશ્યકતા લાગતી હતી? કેમ કે કેટલી સીટો એવી છે કે જ્યાં બહુ ઓછા ડિસ્ટન્સ ઉપર કોંગ્રેસે આમ આદમી પાર્ટીના મત કાપ્યા હોય અને તેનાથી નુકસાન થયું, જેના કારણે ભારતીય જનતા પાર્ટી જીતી હોય. પછી એ અરવિંદ કેજરીવાલની સીટ હોય, મનીષ સિસોદિયાની સીટ હોય, સત્યેન્દ્ર જૈનની સીટ હોય, આ તમામ સીટો પર કોંગ્રેસની સીધી અસર જોવા મળી છે. તો અહીંયા એક સમયે કેન્દ્રમાંથી ગઠબંધનો થતા હોય અને બીજી તરફ અહીંયા રાજ્યમાં જે ચૂંટણી થઈ, રાહુલ ગાંધીએ કેજરીવાલ સામે મોરચો ખોલ્યો, જે નિવેદનો આપ્યા ને તો પછી કઈ રીતે તમે એક થશો? તમે ઇન્ડિયા એલાયન્સમાં એક થાવ છો, રાજ્યમાં અલગ થઈ જાઓ છો?
એ નહીં, આમાં શું છે કે દરેક તબક્કે ચૂંટણીઓના અલગ અલગ સમીકરણો હોય છે.
અચ્છા.
અત્યારે હજી પૂર્ણ પરિણામ નથી, એવું પરિણામ આવ્યા બાદ એક બે દિવસમાં આનો પણ એનાલિસિસ કરવામાં આવશે, કઈ કઈ સીટો ઉપર અસર કરતા થઈ છે, અને શીર્ષ નેતૃત્વ એનો પણ વિચાર કરશે.
હમ હમ હાલ આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi હતા, જે આમ આદમી પાર્ટીને જે હાર થઈ છે દિલ્હીમાં તેને લઈને તેમણે વાતો કરી છે. સાથે જ તેમણે ચૂંટણી પંચની કામગીરી સામે પણ કેટલાક સવાલ ઉઠાવ્યા છે. હવે એ ચૂંટણીના પરિણામો જાહેર થયા છે તેનો એનાલિસિસ તમામ રાજકીય પાર્ટીઓ બેસીને કરશે અને ત્યારબાદ દર વખતે આપણે જોતા આવ્યા છે કે સત્તા પક્ષ અને વિપક્ષ સામે આરોપ પ્રત્યારોપ જોવા મળતું હોય છે, પરંતુ સત્યાવીસ વર્ષ પછી કહી શકાય કે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે. ત્યારે સરકાર કેવી રીતે આગામી સમયમાં કામ કરે છે તમામ બાબતે હવે આગામી દિવસોમાં ખબર પડશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.